છોટાદેપુર વન વિભાગ દ્વારા બે ઓક્ટોબર થી આઠ ઓક્ટોબર સુધી વન પ્રાણી સત્તાની ઉજવણી કરવામાં આવી રહી છે જેના અનુસંધાને છોટાદેપુર અને ડોલરિયા અને રંગપુર રેન્જના ના સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે છોટાદેપુર કોર્ટ બિલ્ડિંગ આજુબાજુ ભાગમાં સાફ સફાઈ કરવામાં આવી હતી ફતેપુરા નર્સરી તેમજ સ્ટાફ ક્વાર્ટર ના કમ્પાઉન્ડ પણ સાફ સફાઈ કરવામાં આવી હતી છોટાઉદેપુર જિલ્લાની દસ રેન્જમાં

છોટાઉદેપુર વન વિભાગ હેઠળ બે ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર દરમિયાન વન્યપ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે તે પ્રસંગે આજરોજ બીજી તારીખે છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર રેન્જ ડોલરે રેન્જ અને રંગપુર રેન્જના કમ્પાઉન્ડમાં સાફ સફાઈ હાથ ધરવામાં આવેલી છે તેમજ કોર્ટ બિલ્ડિંગના જે આજુબાજુ સાફ સફાઈ કરવામાં આવેલી છે ફતેપુરા નર્સરી તેમજ જે સ્ટાફ ક્વાર્ટર આવેલા છે તેમાં સાફ સફાઈ કરવામાં આવેલી છે દસ રેન્જોની અંદર અલગ અલગ તાલુકાઓમાં દરેક જગ્યાએ સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવેલો છે અને સ્વચ્છતા સેવા કાર્યક્રમ પણ ચાલી રહ્યો છે તે અંતર્ગત આ કાર્યક્રમને પણ ઉજવવામાં આવ્યો છે સાથે સાથે આ વન્યપ્રાણી સપ્તાહની ઉજવણી આખા વીક દરમિયાન અલગ અલગ શાળાઓમાં ચિત્ર સ્પર્ધા નિબંધ સ્પર્ધા અને નેચર એજ્યુકેશન કેમ્પ અને ફેરી જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવનાર છે વન્યપ્રાણીઓની અને વન્યજીવોની સંરક્ષણ અને સંવર્ધન થાય હેતુ અને વન્યપ્રાણીઓ પ્રત્યે જાગૃતતા કહેવાય એ હેતુથી વન્યપ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે